જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે અમે તમને એક એવી વાર્તા સંભળાવી રહ્યા છીએ જે માત્ર સાંભળીને જ તમારા જીવનમાં સુખ શાંતિ આવી જશે. તો ચાલો કથા શરૂ કરીએ. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, મનુષ્યના કર્મો જ તેના વિનાશનું કારણ બને છે. ત્યારે માતા પાર્વતી પૂછે છે કે હે દેવોના દેવ મહાદેવ, શું કર્મો આટલા શક્તિશાળી હોય છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, કર્મો જ માણસનો ઉદ્ધાર કરે છે અને કર્મો જ તેના પતનનું કારણ બને છે. હું આજે તમને એક કથા કહીશ અને તમને જણાવીશ કે કર્મો કેટલા શક્તિશાળી હોય છે અને કર્મો દ્વારા માનવીનું કેવી રીતે પતન થાય છે. તેથી હે દેવી, આજે આ કથા ધ્યાનથી સાંભળજો. જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો તેને સંપૂર્ણપણે સાંભળો. આ કથાને અડધી અધૂરી છોડવાની ભૂલ ન કરો, કારણ કે આ પવિત્ર કથાને સંપૂર્ણ રીતે સાંભળવાથી તમને મનગમતું ફળ મળશે. તેથી આ કથાને સંપૂર્ણ રીતે સાંભળો. જો તમે શિવભક્ત છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમે હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યું હોય તો એક લાઈક જરૂર કરી દેજો. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે પાર્વતી, કર્મોથી ડરવું જોઈએ, ભગવાનથી નહીં. ભગવાન માફ કરે છે, કાર્યો નહીં. કર્મ ચોક્કસપણે પાછું આવે છે. કર્મના ફળથી કોઈ બચતું નથી. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, પ્રાચીન સમયમાં એક ખૂબ જ પ્રખ્યાત શહેર હતું. તે શહેરમાં એક રાજા રહેતો હતો. જ્યારે રાજા વૃદ્ધ થવા લાગ્યો ત્યારે તેની રાણીઓ તેની અવગણના કરવા લાગી અને રાજા તેની રાણીઓની ઉપેક્ષા સહન કરી શક્યો નહીં અને તે ચિંતા કરવા લાગ્યો. એક દિવસ તેણે પોતાના તબીબને બોલાવીને કહ્યું, હે વૈદરાજ, શું તમે એવી કોઈ દવા તૈયાર કરી શકો જે મારી ખોવાયેલી યુવાનીને પુનઃસ્થાપિત કરી શકે? તબીબે વિચાર્યું કે આ રાજા ખૂબ જ મૂર્ખ છે કે તે ફરીથી યુવાન બનવા માંગે છે, તે જાણ્યા વિના કે આ દુનિયામાં એકવાર માણસ વૃદ્ધ થઈ જાય તે ફરીથી યુવાન બની શકતો નથી, અને તે મને એવી દવા તૈયાર કરવા કહે છે જે મારી યુવાનીને પાછી લાવશે.
આ રાજા એટલો મૂર્ખ છે, તેની પાસેથી પૈસા મેળવવામાં કોઈ ખરાબ વાત નથી. તેથી જ હું એક યુક્તિ ઘડી કાઢું છું જેથી આ રાજા મારી પોતાની જાળમાં ફસાય. મિત્રો, વૈદ્યરાજને રાજા માટે જે લાગણી હતી તે સારી નહોતી. તે તેની પાસેથી પૈસા પડાવવા માંગતો હતો અને તેના રાજ્ય પર કબજો કરવા માંગતો હતો. વૈદ્યરાજે કહ્યું, રાજન, હું દવા તૈયાર કરી શકું છું અને હું જાણું છું કે તમને દવાથી સંપૂર્ણ લાભ થશે, પણ આ માટે તમારે મેં તમને કહેલી કેટલીક વાતોનો સ્વીકાર કરવો પડશે અને તેનું પાલન કરવું પડશે. રાજાએ પૂછ્યું કે શું વાત છે? વૈદ્યરાજે કહ્યું કે આ માટે તમારે લગભગ એક વર્ષ ભોયરામાં રહેવું પડશે. રાજાએ કારણ પૂછ્યું ત્યારે વૈદ્યે કહ્યું કે આ દવા પોતાની અસર ત્યારે જ આપી શકશે જ્યારે સૂર્યના કિરણો ત્યાં નહીં પહોંચે. ભોયરું એ એક એવી જગ્યા છે જ્યાં સૂર્યના કિરણો પહોંચી શકતા નથી. વૈદ્યે કહ્યું કે જો તમારે યુવાન બનવું છે અને તમારે વૃદ્ધાવસ્થાથી છુટકારો મેળવવો છે તો તમારે આ બલિદાન આપવું જ જોઈએ. વૈદ્યરાજની આ વાત સાંભળીને રાજાએ કહ્યું, ઠીક છે વૈદ્યરાજ, હું ભોયરું બનાવવાની સૂચના આપું છું. જ્યારે ભોયરું તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં તમે મારા માટે દવાઓ તૈયાર કરો. રાજાની વાત સાંભળીને વૈદ્યરાજે કહ્યું, હે રાજા, તમે ભોયરું તૈયાર કરાવશો, પણ મારી એક વધુ શરત છે જે તમારે સ્વીકારવી પડશે. તમને ભોયરામાં એકલા રહેવું પડશે અને તમારા બધા સેવકો જે તમને દવા અને ખોરાક લાવશે તે ફક્ત ભોયરાના દરવાજા પર જ આપીને તમારી પાસેથી પાછા આવશે. જો તમે આ બધી બાબતોને મંજૂરી આપશો તો હું દવા તૈયાર કરીશ. રાજા વૈદ્યરાજની વાત માનવા માટે સંપૂર્ણ રીતે તૈયાર થયો. મારી વીતી ગયેલી યુવાની પાછી આવશે એમ વિચારી રાજા ખુશ થઈ રહ્યો હતો અને વૈદ્યરાજ તેના મનમાં વિચારી રહ્યો હતો કે આ રાજા કેટલો મૂર્ખ છે, તેની પાસેથી ઘણા પૈસા પડાવી લઈશ અને તે પછી હું તેના રાજ્ય પર રાજ કરીશ, કારણ કે જ્યારે રાજા ભોયરામાં નીચે ઉતરશે પછી રાજ્યનું બધું કામ મારી ઈચ્છા મુજબ કરવામાં આવશે. આ વિચાર કરીને નિયત સમયે વૈદ્યરાજ રાજાને ભોયરામાં લઈ ગયો અને તેને સાજા કરવાનો ઢોંગ કરીને રાજાને કહ્યું, હે રાજા, તમારી વૃદ્ધાવસ્થા થોડા દિવસોમાં દૂર થવાની છે અને તમારા સ્વાસ્થ્ય પર પણ તેની ઘણી અસર થવાની છે. છતાં આ ચામડી જે તમારા પર લટકતી રહે છે, તમારા ચહેરા પર જે કરચલીઓ છે, આ બધું દૂર થઈ જશે અને એક યુવાન માણસની જેમ તમારું શરીર ખૂબ જ મજબૂત બનશે. જ્યારે તમારી રાણીઓ તમને જોશે ત્યારે તેઓ તમને ઓળખશે પણ નહીં. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, વૈદ્યરાજ પોતાની કુશળતા એવી રીતે બતાવી રહ્યો હતો કે જાણે તે પોતે ભગવાન જ હોય. જ્યારે રાજાએ આ સાંભળ્યું ત્યારે તે ખૂબ જ ખુશ થયો અને કહ્યું, હે વૈદ્યરાજ, મને આ જોઈએ છે. જો મારી યુવાની પુનઃસ્થાપિત થશે તો હું તમને પૈસાથી પુરસ્કૃત કરીશ અને હું તમને એટલી સંપત્તિ આપીશ કે તમારી ભાવિ પેઢીઓ પણ સમૃદ્ધ બનશે. વૈદ્યરાજે રાજાને યુવાન બનાવવાનો ઢોંગ ચાલુ કર્યો અને બીજી તરફ તેણે જંગલમાંથી એક સુરંગ ખોદીને તેને ભોંયરામાં દાખલ કરી. ત્યારબાદ તેણે કોઈ એવી વ્યક્તિને શોધવાનું શરૂ કર્યું જે રાજા જેવો જ હોય, જેનો દેખાવ રાજા જેવો હોય અને તે વ્યક્તિ યુવાન હોય. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, એક દિવસ નદીના કાંઠે સ્નાન કરતી વખતે વૈદ્યરાજ જેવો ઈચ્છતો હતો તેવો માણસ દેખાયો, જેનો દેખાવ એકદમ વૃદ્ધ રાજા જેવો હતો. વૈદ્યરાજ તે માણસ પાસે આવ્યો અને કહ્યું, યુવાન, એવું લાગે છે કે તમે આ શહેરમાં પહેલીવાર આવ્યા છો. તે માણસે કહ્યું, સાહેબ, તમે બરાબર વિચાર્યું, હું આ શહેરમાં પહેલીવાર આવ્યો છું, પણ તમે મને આ બધું કેમ પૂછી રહ્યા છો? વૈદ્યરાજે કહ્યું, મને તમારો મિત્ર ગણો અને જો તમે મારી વાત માનશો અને મારું કામ કરવા તૈયાર હશો તો હું તમને આ શહેરનો રાજા બનાવીશ. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, યુવક વૈદ્યને સાંભળીને આશ્ચર્યચકિત થાય છે. આગળ વૈદ્યરાજ કહે છે, હું આ રાજ્યનો વૈદ્ય છું. રાજા પર મારો ઘણો પ્રભાવ છે. હું જે ઈચ્છું તે કરી શકું છું. તે માણસે કહ્યું, તે ખૂબ જ ખુશીની વાત છે. જ્યારે તમે આટલા પ્રભાવશાળી વ્યક્તિ છો તો તમે મને ચોક્કસપણે રાજા બનાવી શકો છો, પણ રાજા બનવા માટે મારે શું કરવું પડશે?
વૈદરાજે કહ્યું, તમારે માત્ર થોડા દિવસો માટે ભોંયરામાં રહેવું પડશે, પરંતુ જેમ તમે ભોંયરામાંથી બહાર આવશો તેમ તમે સીધા સિંહાસન પર બેસશો અને તમે આ રાજ્યના રાજા બનશો. વૈદરાજની વાત સાંભળીને તે વ્યક્તિએ કહ્યું, તમારી દરખાસ્ત મને સ્વીકાર્ય છે. મને કહો કે મારે કેટલા દિવસ રાહ જોવી પડશે? વૈદરાજે કહ્યું કે તમારે થોડા દિવસો માટે ભોંયરામાં રહેવું પડશે, પછી તમારી રાહ પૂરી થશે. તમારે ભોંયરામાં વધુમાં વધુ છથી સાત દિવસ રહેવું પડશે. ત્યારબાદ મારી જે યોજના હશે તે મુજબ હું મારું કામ કરીશ. તે માણસે કહ્યું, સારું, નજીકમાં એક ગામ છે, તે ગામની બહાર એક ઝૂંપડું છે, હું ત્યાં રહું છું. જ્યારે પણ તમે ઈચ્છો ત્યારે મને લેવા માટે કોઈ પણ વ્યક્તિને મોકલી શકો છો. વૈદરાજે કહ્યું, ઠીક છે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી. પછી વૈદરાજ ત્યાંથી પાછો આવ્યો અને તેની યોજના મુજબ તેણે ઝડપથી કામ કરવાનું શરૂ કર્યું. એક રાત્રે વૈદરાજે વૃદ્ધ રાજાના ભોજનમાં ઝેર ભેળવી દીધું અને જ્યારે તે ઝેરને કારણે રાજાનું મૃત્યુ થયું ત્યારે વૈદરાજે રાજાના મૃતદેહને તેના ખભા પર ઉપાડ્યો અને સુરંગના માર્ગમાંથી બહાર નીકળી ગયો. જંગલમાં એક મોટો કૂવો હતો અને વૈદરાજે રાજાના મૃતદેહને તેમાં ફેંકી દીધો અને પછી તે જ સુરંગમાંથી વૈદરાજ માણસને ભોંયરામાં લાવ્યો અને તેને બેસાડ્યો અને તેને કહ્યું, તમારી પાસે અહીં સહન કરવા માટે થોડા જ દિવસો છે. જ્યારે તમારી દાઢી અને મૂછો વધશે અને તમે રાજા જેવા દેખાવા લાગશો, પછી હું તમને આ ભોંયરામાંથી બહાર કાઢીશ અને તમને સીધા શાહી મહેલમાં લઈ જઈશ અને તમે એવી રીતે વર્તન કરજો કે તમે વૃદ્ધાવસ્થાથી છુટકારો મેળવ્યા પછી ફરીથી યુવાન થઈ ગયા છો. તે માણસે કહ્યું કે જો કોઈ મને ઓળખી જશે તો શું થશે? વૈદ ખૂબ હોશિયાર હતો. તેણે કહ્યું કે તમે આ બધું કામ મારા પર છોડી દો, જે પણ થશે તે હું સંભાળીશ. તમારે ફક્ત હું જે કહું છું તેનું પાલન કરવાનું છે. તે માણસે કહ્યું, સારું, તમે કહો તેમ હું કરીશ. પછી વૈદરાજ બહાર ગયો અને રાજાના દરબારમાં આવ્યો અને ત્યાં હાજર તમામ મંત્રીઓ અને દરબારીઓને કહ્યું, તમારા બધા માટે એક મહાન સમાચાર છે. મારી દવાઓએ મહારાજને એટલી અસર કરી છે કે તેઓ ફરીથી યુવાન થઈ ગયા છે.
કાલે તે મહેલમાં આવશે અને તમે લોકો તેને આવકારવા તૈયાર રહો. પછી ત્યાંના મંત્રીઓ કહેવા લાગ્યા કે અમે અમારા રાજાના નવા સ્વરૂપને ખૂબ જ આવકારીશું. પછી વૈદરાજ ત્યાંથી સીધો રાણીઓ પાસે ગયો અને બંને રાણીઓને એ જ વાત કહી. આ સાંભળીને બંને રાણીઓ ખુશ થઈ ગઈ અને તેમની યોજના અનુસાર તેમણે વૈદ્યને મોટી રકમ આપી. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, બીજા દિવસે વૈદરાજે તે માણસને ભોંયરામાંથી બહાર કાઢ્યો અને તેને સિંહાસન પર બેસાડ્યો. બધી રાણીઓ અને મંત્રીઓ નવા રાજાને જોઈને ચોંકી જાય છે, કારણ કે તેમના અનુસાર વૃદ્ધ રાજા એક યુવાન માણસ જેવો દેખાતો હતો. રાણીઓ અને તેમના મંત્રીઓ બંને સંમત થયા કે આ તેમનો રાજા છે. એટલું જ નહીં, વૈદરાજે રાજા બનેલા યુવાનને પણ કહ્યું, હે રાજન, તમારે તમારું જૂનું નામ બદલવું જોઈએ, કારણ કે હવે તમારું શરીર પણ નવું થઈ ગયું છે, તેથી તમારું નામ પણ નવું હોવું જોઈએ. તે માણસે કહ્યું, વૈદ્યજી, તમારાથી વધુ સારું નામ બીજું કોણ રાખી શકે છે? જ્યારે તમે મને વૃદ્ધાવસ્થાથી યુવાન બનાવી દીધો છે, તો તમે પોતે જ સારું નામ વિચારો. પછી વૈદ્યજીએ રાજાને જે નવું નામ આપ્યું તે બધાને ગમ્યું અને તેઓ બધાએ તેના વખાણ કર્યા. અને હવે રાજા નવા નામથી ઓળખાતો હતો અને રાજ્યના બધા લોકો આ નવા નામથી ખુશ હતા. થોડા દિવસ સુધી રાજા અને વૈદરાજ એકબીજાની સલાહ લેતા, પરંતુ જેમ જ પરિસ્થિતિ રાજાને અનુકૂળ થઈ અને બધું સામાન્ય થઈ ગયું, તેણે વૈદરાજની અવગણના કરવાનું શરૂ કર્યું. આ જોઈને વૈદરાજ ખૂબ જ દુઃખી થયો. એક દિવસ તેણે રાજાને એકાંતમાં કહ્યું, રાજન, તમે સિંહાસન મળતા જ તમે મારી અવગણના કરવાનું શરૂ કરી દીધું. તમને યાદ છે કે તમે મને શું વચન આપ્યું હતું? રાજાએ કહ્યું, તમે કેવા વચનની વાત કરી રહ્યા છો? વૈદરાજે કહ્યું, હું એ વચનની વાત કરી રહ્યો છું જે તમે રાજા બન્યા તે પહેલાં આપ્યું હતું કે તમે ભવિષ્યમાં મારા આદેશ મુજબ રાજ્ય પર શાસન કરશો, પણ તમે મને કંઈ પૂછતા નથી. તમે હવે મંત્રીઓ સાથે પરામર્શ કરીને રાજ્યનો કારભાર ચલાવો છો. પછી નવા રાજાએ વૈદરાજને કહ્યું, તમે વૈદરાજ છો, મંત્રી નહીં, તેથી મારે તમારી સલાહ લેવાની જરૂર નથી. જ્યારે વૈદરાજે આ સાંભળ્યું ત્યારે તે ખૂબ ગુસ્સે થયો અને ચેતવણીથી ભરેલા કડક અવાજમાં કહ્યું, હે રાજા, ભૂલશો નહીં કે મેં તમને આ સિંહાસન પર સ્થાપિત કર્યા છે. મારા પ્રયાસોના કારણે જ તમે આ રાજ્યના રાજા બન્યા છો. પછી સિંહાસન પર બેઠેલા વ્યક્તિએ કહ્યું, તમે જુઠ્ઠું બોલો છો. તમે શું બોલો છો? આ સિંહાસન મને મારા અગાઉના જન્મના કાર્યોથી મળ્યું છે. મેં સારા કાર્યો કર્યા છે, મેં ત્યાગ કર્યો છે, મેં તપસ્યા કરી છે અને તેનો પુરાવો એ છે કે હું આજે રાજા બન્યો છું. તે માણસે કહ્યું, જ્યારે સમય આવશે ત્યારે તમને બધું ખબર પડશે અને તમને પુરાવો મળશે કે મેં મારા અગાઉના જન્મના કર્મો અનુસાર આ રાજ્યનું સિંહાસન કેવી રીતે મેળવ્યું છે. રાજાના શબ્દો સાંભળીને વૈદ ખૂબ જ અસંવેદનશીલ હૃદય સાથે સ્થળ છોડી ગયો. તેના મનમાં રાજાને શ્રાપ આપ્યો કે કપટી ધૂર્ત કહે છે કે તેને આ સિંહાસન તેના અગાઉના જન્મના કર્મ તરીકે મળ્યું છે. સમય આવવા દો, હું જોઈશ કે તેની તપસ્યા અને બલિદાનનું પરિણામ શું આવે છે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, સમય ધીમે ધીમે આગળ વધવા લાગ્યો. એક દિવસ રાજા પોતાના મંત્રી અને તે વૈદરાજ સાથે હોડીમાં નદીની મુલાકાત લેવા આવ્યો. તેણે નદીના પાણીમાં પાંચ કમળના ફૂલો વહેતા જોયા. પછી તેણે પાંચ ફૂલોને નદીમાંથી બહાર કાઢવાનો આદેશ આપ્યો. ફૂલો જોઈને રાજાએ કહ્યું, મેં મારા જીવનમાં આટલા સુંદર ફૂલો ક્યારેય જોયા નથી. મંત્રીએ પણ સંમતિ આપી કે મેં આવા ફૂલો પહેલીવાર જોયા છે. જુઓ, તેમાંથી કેટલા સુંદર પીળા કિરણો બહાર આવી રહ્યા છે. ત્યારે તેમને તમારા તળાવમાં રોપવા જોઈએ. રાજાએ વૈદ્ય તરફ ધ્યાન દોર્યું અને કહ્યું, વૈદરાજ, તમે વનસ્પતિ શાસ્ત્રમાં ખૂબ જ જાણકાર છો. ઘણી જડીબુટ્ટીઓ તમે તેને જોતાં જ ઓળખી શકો છો. તેથી જાઓ અને એ સ્થળ શોધો જ્યાંથી આ ફૂલો નદીમાં વહે છે, અને જો શક્ય હોય તો તેમના કેટલાક બીજ લાવો. હું તેમને મારા તળાવમાં મૂકવા માંગુ છું. જો બીજી કોઈ તક હોત તો તેણે વૈદને જવાનો ઇનકાર કર્યો હોત, પરંતુ આટલા બધા મંત્રીઓની હાજરીમાં તે કેવી રીતે ઇનકાર કરી શક્યો? જો તે ના પાડે તો તેની ક્ષમતા પર પ્રશ્નચિહ્ન હશે. દરેક વ્યક્તિ વિચારશે કે આ વૈદરાજને વનસ્પતિ શાસ્ત્રનું કોઈ જ્ઞાન નથી, કે તે માત્ર એક દંભી અને એક મોટો ધૂર્ત છે, તે કશું જ જાણતો નથી. તે એવું વિચારી રહ્યો હતો કે તેને હાસ્યમાં ધકેલાવું ન પડે, તેથી તે વૈદરાજ તૈયાર થયો. તે નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં ચાલતા વૈદરાજ નદીના ઉદ્ગમ સ્થાન પર પહોંચ્યા, જ્યાં તેમણે એક ખૂબ જ જૂનું મંદિર જોયું, જે ખંડેર બની ગયું હતું. મોટા ભાગનું મંદિર નાશ પામ્યું હતું. માત્ર થોડા ઓરડાઓ સારી સ્થિતિમાં હતા, જેમાં ભગવાન શિવની મૂર્તિ હતી. ભગવાન શિવની મૂર્તિ જોઈને વૈદ્યરાજે ભગવાન શિવને નમન કર્યું. પછી ઓરડામાંથી બહાર નીકળીને મંદિરના આંગણામાં પહોંચ્યો અને આસપાસ જોવા લાગ્યા. પછી તેમની આંખો એક વડના ઝાડ પર પહોંચી. તે વડનું ઝાડ ખૂબ મોટું હતું અને નદીના કિનારે ઉગી રહ્યું હતું. તેની કેટલીક શાખાઓ નદીના પાણી પર ફેલાયેલી હતી. ત્યારે જ તેની આંખો એક ઝાડની ડાળી પર લટકેલા માણસના હાડપિંજર ઉપર પડી. એક વડના ઝાડની જાડી ડાળી પર ઊંધું લટકતા માણસનું હાડપિંજર હતું. તેના પગ આકાશ તરફ અને તેનું માથું નદીના પાણીથી થોડું ઉપર હતું. પછી વૈદરાજ હાડપિંજર પાસે પહોંચ્યો અને તેને આશ્ચર્ય થવા લાગ્યું કે તે કેવા પ્રકારનું હાડપિંજર છે અને તે કોનું છે અને તે શા માટે વિરુદ્ધ દિશામાં લટકતું હતું? શું તેને ઊંધું લટકાવવામાં કોઈ રહસ્ય છે? વૈદ આ બધી બાબતો વિશે વિચારી રહ્યો હતો કે અચાનક હવામાન બદલાયું. આકાશમાં મોટા કાળા વાદળો હતા. પવન ઝડપથી વહેવા લાગ્યો. ભારે વાવાઝોડા સાથે ભારે વરસાદ પડવા લાગ્યો. વરસાદમાં ભીનાશથી બચવા માટે અને વૈદ વડના ઝાડા થડ પાસે ઊભો રહ્યો. પછી તેણે જોયું કે વરસાદના ટીપા જે હાડપિંજરને સ્પર્શી રહ્યા હતા અને નીચે નદીમાં પડી રહ્યા હતા, તે સોનેરી કમળ ઉત્પન્ન કરી રહ્યા હતા. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે વૈદ્ય લટકતા હાડપિંજરને સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે અચાનક પુરુષ હાડપિંજર શાખાથી અલગ થઈ ગયું અને નદીના પાણીમાં પડી ગયું અને ઊંડા પાણીમાં ભળી ગયું. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, જ્યારે વૈદ પાછો ફર્યો ત્યારે તેણે રાજાને જે બન્યું હતું તે બધું કહ્યું. આ સાંભળીને રાજાના ચહેરા પર સ્મિત આવી ગયું. તેણે વૈદરાજને કહ્યું, તમે જે નર હાડપિંજર જોયું હતું તે અગાઉના જીવનમાં મારું શરીર હતું. મેં મારા અગાઉના જન્મમાં તે વડના ઝાડ ઉપર ઊંધું લટકીને વર્ષો સુધી ભગવાન ભોલે બાબાની તપસ્યા કરી હતી. હું એક યોગી હતો. હું તપસ્યા દરમિયાન મૃત્યુ પામ્યો. વર્ષો સુધી ઊંધું લટક્યા પછી મારું શરીર સુકાઈ ગયું હતું અને તે પુરુષ હાડપિંજરમાં ફેરવાઈ ગયું હતું. તે સારું છે કે મારું પહેલું શરીર મુક્ત થઈ ગયું છે. રાજાના આ શબ્દો સાંભળીને વૈદરાજે કહ્યું, પણ મને હજુ પણ તમારી સામે ફરિયાદ છે. તમે મારા પ્રયત્નોથી રાજા બન્યા અને તમે હજી પણ મારી અવગણના કરી રહ્યા છો. રાજાએ કહ્યું, આ તમારો ભ્રમ છે વૈદરાજ. મેં તમને કહ્યું છે કે મને મારા પૂર્વજન્મના કાર્યોને કારણે રાજ્ય મળ્યું છે. પછી વૈદરાજે કહ્યું, શું મારા પ્રયાસોનો કોઈ અર્થ નથી? ત્યારે રાજાએ કહ્યું, તમે જે કંઈ પણ કર્યું છે તે તમે તમારા સ્વાર્થ માટે કર્યું છે. હું તમારા વિશે કેટલીક બાબતો જાણું છું જેના માટે હું તમને ફાંસીએ ચડાવી શકું છું, પણ હું આવું નહીં કરું, કારણ કે તમે મારા માટે અને બીજા કોઈ માટે જે કર્યું છે તેના માટે ભગવાન તમને સજા આપશે. આ સાંભળીને વૈદરાજ સ્તબ્ધ થઈ ગયા. જ્યારે રાજાએ તેને ધ્રુજતો જોયો ત્યારે તેને કહ્યું, ગભરાવાની કોઈ વાત નથી, મારો વિશ્વાસ કરો. હું તમને ફાંસીએ ચડવાનો આદેશ આપીશ નહીં, કારણ કે હું જાણું છું કે જન્મ, મૃત્યુ, નુકસાન, લાભ આ બધું ભગવાનની ઈચ્છાથી થાય છે. મને આ જીવનમાં એક રાજા તરીકે મારા ભૂતકાળના કાર્યોનું ફળ મળ્યું છે. તમને આગામી જીવનમાં તમારા કેટલાક કાર્યોનું ફળ મળશે. કદાચ તમારે આ જીવનમાં તમારા દુષ્કૃત્યોનું ફળ સહન કરવું પડશે. હવે જાઓ અને તે દિવસની રાહ જુઓ જ્યારે તમને તમારા કર્મોનું ફળ મળશે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, દેવી, જ્યારે વૈદરાજે રાજાની વાતો સાંભળી ત્યારે તે ખૂબ જ ઉદાસ થઈ ગયો અને ત્યાંથી ચાલ્યો ગયો અને તેના ઘરે ગયો અને તેના પલંગ ઉપર સૂઈ ગયો. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, સમય વીતી ગયો અને રાજાએ જે કહ્યું તે પણ સાચું પડ્યું. થોડા દિવસો પછી વૈદરાજ જડીબુટ્ટીઓ શોધવા માટે જંગલમાં ગયા. સંયોગથી તે જ કૂવામાં પહોંચ્યા જ્યાં તેણે વૃદ્ધ રાજાના મૃતદેહને કૂવામાં ફેંકી દીધો હતો. હવે તે કૂવામાં એક વૃક્ષ ઉગી ગયું હતું, જેની ડાળીઓ કૂવાની બહાર સુધી વિસ્તરેલી હતી અને તે ડાળીઓમાં ખૂબ જ સુંદર પીળા ફૂલો ખીલ્યા હતા. વૈદરાજ તે ફૂલોથી મંત્રમુગ્ધ થઈ ગયો હતો અને તે તેને તોડવાથી પોતાને રોકી શક્યો નહીં. તે કૂવા પાસે પહોંચ્યો અને ઝાડમાંથી ફૂલો તોડવાનો પ્રયાસ કરતાં જ તેનો પગ લપસી ગયો અને તે કૂવામાં પડી ગયો. વૈદ્યે મદદ માટે બૂમો પાડી, પરંતુ તે નિર્જન ગાઢ જંગલમાં તેનો અવાજ સાંભળનાર કોઈ હતું નહીં. કોઈ તેને બચાવવા આવ્યું નહીં. પરિણામ સ્વરૂપ ભૂખ્યા અને તરસ્યા વૈદરાજ કૂવામાં મૃત્યુ પામ્યા. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, માણસને તેના ખરાબ અને સારા કર્મોનું પરિણામ એક કે બીજા દિવસે ભોગવવું પડે છે. કર્મના ફળથી કોઈ બચી શકતું નથી. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં હંમેશા સારું કરવું જોઈએ. કોઈને ખરાબ ન વિચારવું જોઈએ, કોઈનું ખરાબ ન કરવું જોઈએ, કોઈને રડાવવું ના જોઈએ. જે માણસ પોતાના જીવનમાં સાચો વ્યક્તિ બનીને રહે છે તે હંમેશા જીતે છે. માણસે સારા કાર્યો કરવા જોઈએ. બધા લોકોને સારા કાર્યોથી સન્માન અને ખ્યાતિ મળે છે. આજ મનુષ્યનું સાચું અને સારું જીવન છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં આ માર્ગને અનુસરવો જોઈએ. આમ કહી ભગવાન ભોલેનાથ કથા સમાપ્ત કરે છે. તો બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, જો આ કથા બોલતી વખતે મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને બધાને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હર હર મહાદેવ.